સંજોગનગરમાં થયેલ હત્યાના આરોપીને પકડી પાડતી ભુજ એ ડિવિઝન પોલીસ, જે અંગે ડીવાયએસપીએ માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
તારીખ 3/10/2024ના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના સંજોગનગરમાં રાત્રિના 9:30 વાગે મર્ડર થયેલું છે. એ બાબતે તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી તપાસ કરતા જે ભારતનગરમાં રહેતા અબ્દુલ રજાક હિંગોરજા નામની વ્યક્તિ, જે આરોપી છે ઇમરાન વાલડી મુબારક જુડેજા, એ એની ઉપર પૈસા માગતા હતા, પરંતુ આરોપી છે એ પૈસા ન આપતો ન હતો અને અવારનવાર એની પૈસાની માગણી જે બાકી હતા એ લેવા બાબતે થયેલી. અને આજના દિવસે, એ દિવસે જે બનાવ બન્યો છે એ દિવસે પૈસા ના આપતા બાબતેની બોલાચાલીમાં આરોપી ઇમરાન વાલડી મુબારકે એ અબ્દુલ રજાક હિંગોરજાને છરી મારતા એનું ત્યાં મૃત્યુ થતાં પોલીસ તાત્કાલિક પહોંચી અને આરોપી હસ્તગત કરવાની કાર્યવાહી કરતા આરોપી ત્યાં મળી આવેલ નહીં. બાતમી આધારે વિસ્તારમાં સઘન ચેકિંગ કરી તપાસ કરતા એ આરોપી હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે. હા, આ જે આરોપી ઇમરાન ઉર્ફે વાલડી છે એ અગાઉ 2022ની અંદર કોરોના હતું, એ કોરોનાના વખતમાં પણ એના જાહેરનામા ભંગના ગુના દાખલ થયેલા છે. આ ઉપરાંત બી ડિવિઝનની અંદર જુગારનો કેસ પણ થયેલો છે અને સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાં લૂંટનો પણ એ આરોપ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.